સુરતમાં Interior and Fashion Design Institute આઈઆઈએફડીનું વાર્ષિક Interior and Fashion Design Exhibition અરાસા અને ગાબાનું આયોજન રીગા સ્ટ્રીટ, રાજહંસ જાહેરની સામે, વેસુ, આઈઆઈએફડી સુરત ખાતે કરવામાં આવ્યું છે. 5 અને 6 જુલાઈના રોજ કરવામાં આવ્યું છે. આઈઆઈએફડી સુરતના સ્થાપક નિર્દેશક મુકેશ મહેશ્વરીએ જણાવ્યું કે 2014થી International Institute of Fashion Design સુરતમાં ડિઝાઇન શિક્ષણનું એક મજબૂત આધારસ્તંભ બની ગયો છે. આઈઆઈએફડી સુરતે fashion design, interior design, graphic design અને ઇવેન્ટ મેનેજમેન્ટમાં ઉભરતા પ્રોફેશનલ્સને સતત પ્રોત્સાહન આપ્યું છે. આ સંસ્થાના વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી છેલ્લા 11 વર્ષથી આ આઈઆઈએફડી દ્વારા વાર્ષિક Interior and Fashion Design Exhibition અરાસા અને ગાબાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 5 અને 6 જુલાઈના રોજ આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવારે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, પદ્મશ્રી મથુરભાઈ સવાણી, શહેર ભાજપના પૂર્વ ઉપપ્રમુખ છોટુભાઈ પાટીલ, લક્ષ્મી હરિ ગ્રુપના માલિક વિનોદ અગ્રવાલ અને આઈઆઈએફડીના સહનિર્દેશક પલ્લવી મહેશ્વરીની ઉપસ્થિતિમાં એક્ઝિબિશનનો શુભારંભ થયો હતો. આ વર્ષે આઈઆઈએફડીના પ્રખ્યાત ઇન્ટિરિયર પ્રદર્શન અરાસામાં 75 વિદ્યાર્થીઓ દ્વારા સ્વ ડિઝાઇન અને નિર્મિત ઘર, કોમર્શિયલ અને આઉટડોર સજાવટની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી હતી.
Myself Mukesh Maheshwari, founder director of IIFD Surat.
जी सर, किस तरह का इवेंट और एग्जीबिशन रखा गया था?
आज हमारा दो एग्जीबिशन है, अरासा और गाबा। अरासा हमारा इंटीरियर से रिलेटेड एग्जीबिशन है, गाबा हमारा फैशन से रिलेटेड है। आज अरासा में हमारे 75 इंटीरियर डिजाइन स्टूडेंट ने अलग अलग 10 थीम पे फर्नीचर्स और प्रोडक्ट बनाए हैं और गाबा में हमारे जो गारमेंट फैशन शो में चले थे, उनको भी हमने एग्जीबिट किया है, तो उसमें 175 गारमेंट हमने एग्जीबिट किया है।
क्या नया है?
हर बार की तरह हम लोग कुछ न कुछ कंसेप्ट नया लाते हैं, तो इस बार हम लोगों ने इनको एक स्पेस बोला है कि इस तरह का आपको फर्नीचर डिजाइन करना है अलग अलग कंसेप्ट पे, और इन लोगों ने कहीं किड्स का बनाया, कहीं वेस्ट फर्नीचर को यूज करके नया रिक्रिएट किया है। इस तरह से अलग अलग कंसेप्ट काफ़ी सारे जिनके ऊपर इन्होंने वर्क किया है।
जी, आपके मुख्य गेस्ट कौन?
आज हमारे मुख्य अतिथि श्री अनुपम जी गहलोत, जो हमारे सूरत के पुलिस कमिश्नर हैं, वो उनकी वाइफ के साथ हमारे सारे स्टॉल विजिट किए और हर एक स्टूडेंट को उन्होंने मोटिवेट किया, गाइड किया और हमारे हर बार इनविटेशन पे वो हमको टाइम देते हैं सर।
क्या कहना चाहोगे लोगों को?
मैं यही मैसेज दूंगा कि हमारी एग्जीबिशन नए जो स्टूडेंट डिज़ाइनर है, उन लोगों को मोटिवेट करने के लिए हमारा 2 दिन एग्जीबिशन है, मॉर्निंग टू इवनिंग तक। तो अगर जो फ्री एंट्री है, कोई इसमें हमारा चार्जेबल नहीं है, आप लोग आके विजिट करें और हमारे स्टूडेंट का क्रिएशन देखें।
मैं करिश्मा गुप्ता, हम આઈઆઈએફડી કે સ્ટુડન્ટ્સ हैं, એટલે અમે લોકો અહીંયા છે ને 2 દિવસ માટે એક્ઝિબિશન રાખીએ છીએ આઈએફડીના ઉપર ફોર્થ ફ્લોર પર જ. અમારું એટલે બધાનું થીમ વાઇઝ છે ને, એ બધા student first year, second year અને ફાઉન્ડેશનવાળાએ બધું મૂકેલું હોય. એ લોકોના થીમ એ લોકો ઓલરેડી ડિસાઇડ કરેલું હોય, એના બેસિસ પર છે ને એ લોકો બધા ફર્નિચર બનાવતા હોય એ લોકોના થીમના હિસાબથી. પછી હવે એ લોકોનો કેવું હોય કે 2 દિવસ અમે આખું વર્ક કરીએ, એટલે અમે સ્ટાર્ટિંગથી જે બનાવેલું હોય ને એન્ડ સુધી બધા જેટલા બી ગેસ્ટ આવે અને આવે ને એ લોકોને આ બધું સમજાવતા હોય અને એના હિસાબથી છે ને આખો એટલે આ દર વર્ષ છે ને આ બધું અમે મૂકતા હોઈએ છીએ.
જે આ જે થીમ છે, આ થીમ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને કઈ વસ્તુથી તૈયાર કરવામાં?
એટલે અમારી જે થીમ છે ને એ જેપનીઝ ઝેન છે, એટલે એનું મતલબ મેડિટેશન છે. તો અમે લોકોએ કેમ એ લોકોની થીમના હિસાબથી છે ને અમારું ફર્નિચર બનાવેલું છે. ત્યાં બધું કેમ નેચરલ વસ્તુ યુઝ કરતા હોય, તો અમે એટલે જ છે ને નેચરલ વસ્તુ, એટલે આપણું જે વુડ હોય, આપણે જે સુરતમાં બનતું હોય અને બધી જગ્યાએ જે વુડ મળતા હોય, તેના હિસાબથી છે ને આખી ફ્રેમિંગ અને બધું કરીને એ આખું ફર્નિચર બનાવેલું છે. આનું ટેબલ ને એનાથી બધું જ પ્લાયવુડ અને
આમાં કોઈ વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું?
એટલે હા, એક બે ગ્રુપ છે જે લોકોએ છે ને વેસ્ટ આઉટ ઓફ વેસ્ટ બનાવેલું છે, એટલે કપડું યુઝ કરેલું છે. આપણે જે આપણે બાંધણીનું કપડું હોય તેનાથી કંઈ ફર્નિચર બનાવેલું કરેલું છે, તો એ બી એ બધું ચાલતું જ છે.